હવે આપણે આપણી શાળામાં પ્રવાસી શિક્ષક તરીકે આપણને લાભ આપનાર દેવાંગભાઈને વિનંતી કરીએ કે તેઓ આવે અને ગયા વર્ષની જે top 3 સમિતી હતી એને બિરદાવે. સાહેબની ખાસ ઈચ્છા હતી આવવાની ગયા વર્ષે પણ. ગયા વર્ષની તૃતીય નંબરની સમિતિ છે. સમિતિવાળા આવી જાજો બધા, અથવા મંત્રી ઉપમંત્રી જે ગયા વર્ષના. પુસ્તકાલય સમિતિ આવી જાઓ ફટાફટ. પછી આ બે વર્ષનું ભેગું છે ને છોકરાઓ, એટલે ગયા વર્ષ વાળા નવા વર્ષ વાળા ડિફરન્ટ ન કરતા હો, દર વખતે કંઈક બદલી ગયું હોય, ટ્રોફીની સાઈઝ, ડિઝાઇન, આ તે ઘણું બદલી ગયું હોય. જે બજારમાં નવું આવે એ આવે આપણા શાળામાં. દ્વિતીય નંબરે મધ્યાહન ભોજન સમિતિ આવી જાઓ. ક્યાં મધ્યાહન ભોજન સમિતિ ગયા વર્ષની? હાલો ઉતાવળ રાખો. ફર્સ્ટ સાંસ્કૃતિક. હવે બોલો. ખૂબ ખૂબ આભાર. આ પ્રવાસી શિક્ષકમાં હતા, ખૂબ સારી સેવા બજાવી. છોકરાઓની લાગણી ઉપરથી સમજી શકાય. અવારનવાર શાળામાં આવતા રહો એવી અભ્યર્થના. હવે.